नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
Banaskantha Danta તાલુકાના મંડાળી ગામે નવરાત્રી ચોકમાં ઓપરેશન સિંદૂર થીમ પર ગરબા યોજાયા. હડાદ પીએસઆઈ જયશ્રીબેન દેસાઈ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા. તમામ મહાદીકરીઓ હાથમાં તિરંગા લઈ ગરબે ઘૂમ્યા. નવરાત્રી ચોકમાં દેશભક્તિનો માહોલ સર્જાયો. નાનકડા ગામમાં આયોજકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરી ગરબા કરવામાં આવે છે. નવરાત્રીના પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં ગરબા રસિકો ગરબા ગાવા માટે ઉત્સાહી હોય છે, તેમજ તમામ ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા ગાય છે. દાતાઓ દ્વારા ભરપૂર પ્રમાણમાં દાનભેટ પણ અપાય છે. દરરોજ સારો એવો પ્રસાદ અને નાસ્તો આપવામાં આવે છે, તેમજ લહાણી પણ આપવામાં આવે છે. ગામડાઓના શેરી ગરબાઓમાં લગભગ આવી નવરાત્રી ભાગ્યે જ જોવા મળતી હોય છે. Bureau report, GPMC News 24x7 live, Danta.
Operation સિંદૂરે આજ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. ઓ દુશ્મનોના ઘામે ડરી ના ઝૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. ઓ દુશ્મનોના ઘામે ડરી ના ઝૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. જવાનો સાથે, જવાનો સાથે રાતભર જાગી, સૈન્ય દળોને હિંમત આપી. હે આખા હિન્દના હોકરની લાજ, બેન દીકરી કે નમોનો અવાજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ,
મંડાલી ગામમાં આપણી જે નવરાત્રી થઈ રહી છે એના આયોજક દિનેશભાઈ અને આપણા પિયુષભાઈ બંનેના આમંત્રણના આવકાર આપી અને આજે અમે અમારા સ્ટાફ સાથે આજે પધાર્યા છીએ હડાદ પોલીસ સ્ટાફ દ્વારા. તો આજે જે આપણે આ વર્લ્ડ રેકોર્ડ સર્જવા જઈ રહ્યા છે, ગુજરાત લેવલે એક રેકોર્ડ થશે આજે કે સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં પણ ગરબાનું અને ગરબીઓનું જ્યાં આયોજન થાય છે તે આપણા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આહવાન કરેલું કે આપણે જ્યાં જ્યાં ગુજરાતમાં ગરબો એ આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય અને જ્યાં જ્યાં ગરબા થાય છે તો ત્યાં તમામ જગ્યાએ આપણે એક આપણું ઓપરેશન સિંદૂર જે આપણા ભારતીય સૈનિકો દ્વારા પાર પાડવામાં આવ્યું હતું, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સાહસના લીધે જે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવે તે અંતર્ગત આપણા સૈનિકોએ બહુ જ શૌર્ય અને સાહસ અને પરાક્રમથી જે કામ કર્યું અને સફળ ઓપરેશન પાર પાડ્યું, તેની યાદ રૂપે આજે આપણે આપણી જે માતાઓ બહેનો જે વિધવા થયેલ હતી કાશ્મીરમાં, તો તેના બદલા સ્વરૂપે ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું અને આપણે સફળ રહ્યા. તેની યાદમાં આજે આપણે આ તિરંગાથી તમે આટલું ઉત્સાહભેર આ ઉજવણી કરી તે માટે હું સમગ્ર ગામજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને બસ આ રીતે આપણે હળીમળીને સાથે આવા ઉત્સવ અને સારી રીતે ઉજવણી કરીએ અને દેશ સેવાનું સમગ્ર ગામજનો અને આપણે બધા સાથે રહી અને કામગીરી કરીએ, બસ એવી અભ્યર્થના અને અંબે માને પ્રાર્થના કરું છું કે હંમેશા આપણે બધાનું સ્વાસ્થ્ય સારું રાખે અને કોઈ એવા બનાવો પણ ન બને. જય હિન્દ.
અને મંડાલી ગ્રામ વતી ફરીથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે જ્યારે અમારી જરૂર પડે તો અમને તમારી સેવા આપતા રહેજો. બસ, આભાર, આભાર. આપણે ફરીથી ગરબામાં જોડાઈ જઈએ.
ગરબા ચાલુ રાખો બધા.
ચાલો, ફરીથી એક જ લાઈનમાં ગરબામાં જોડાઈ જઈએ.
આપણા મંડળી.